તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હાઈ. અને સવારના પોરમાં જોઈએ કે ટ્રેક્ટર ઓલું આપણે લઈ આવ્યા હતા ફૂઈને ત્યાંથી, એ ટ્રેક્ટર ખાતરનું ભરી અને જવા દીધું હે. લોહિયાને બધું પડ્યું હે એમને. અને ભૂકો આપણો જો આટલો ખડકાઈ ગયો, વા આટલો અહીંયા રહ્યો છે અને બાકી આટલો અહીંયા પડ્યો છે અને બીજો બધો પડ્યો અહીંયા. આ તો ખડકવાનો ખાર્યું છે નીચે, માલને નાખવાનો ને એવું બધું છે. ઓલો ન્યા રહેવા દેવો. અહીંયા બધો એટલો ખડકાઈ જાય ને હમો કરી આ બધો, અને એમને એમ રહેવા દેવો અને કાયમ નાખવાનું આ ભૂકામાંથી બધાને. અને આપણી સોનું દેવાઈ ગઈ છે. જો સોનુનો ખીલો થઈ ગયો છે ખાલી. અને આ ગાયને પણ આજ લગભગ જોવા આવે છે. પછી આ બેના હાટાના આપણે ખડેલા લેવાના છે, કોઈ પાસે હોય તો કહેજો. બાકી ઓલી સાઈડ રાખવાની છે. ધીરે ધીરે આ બધા દઈ દેવા અને ખડેલા લેવા છે. તો એવું છે. તો હાલો હું ફટાફટ અટાણે માલને નાખી દઉં આપણે, કારણ કે નાખ્યું નથી માલને. અને પાછો વ્લોગ આજને નાખવો જોઈએ, એટલે થોડીક તાણ પડે છે હમણાં. હવે આજના દીનું છે જો કે, પછી કંઈ રહ્યું નથી. આ બધું છે ને થોડું થોડું ચડાવી દઈને આમ તો ઉપાધિ નમરે. અને ચારવાનો હે ઓલો બધો, કારણ કે ત્યાં ચોમાસામાં હે ને આમ ઓલી સાઈડમાંથી પાણી આવે, આ બધા સહેલું છે ને એટલે આ ભૂકો બગડી જાય વરસનો, એટલે એ એટલો સારવાનો હોય અને આ આમને પેક રાખવાનો હોય. એટલે આ થોડો કાંઈથી ચડાવી દેવું ને બાકી આ ચારવા હાટું આ ખારીયું જે છે ને એ આમને આડાવરું કરીને રહેવા દેવું. તો હાલો ફટાફટ આ કરી લો. તો મિત્રો, બપોર પછીના વાગી ગયા છે લગભગ મારા અંદાજ પ્રમાણે 6. અને આજે એને નીંદર જ કરી મેં તો, જો કે નીંદર કરી હતી પાછા અટાણ સુધી મહેમાન હતા. જો ખાટલા બાટલા પાથરલ પડ્યા છે અને એને ભાઈ ટેસ્ટથી બેઠા છે. હવે બધું કામ થઈ ગયું છે, હવે હાવ નવરીના કયો ને એવા નવરીના. અને બીજું ભૂકો ચડાવવાનો રહી ગયો, ના ચડાવવાનો તો એ જો કે એને ઉતામળે નથી, ધીરે ધીરે સરાય છે નહીં. અહીં ખાલી જાય આ 10 જ ફાઇટું છે, 10 ફાઇટું ચડાવવાની હતી પણ એ હવે રહી ગયો છે. ચલો ભલે રહ્યો હોય, નવરા સાહું થઈ ચડાવ્યું, નકર આજ મેં નાખ્યો બે ભારી તો આજ વયું ગયું ચારવામાં. સાંજે હજી એક ભારી જાય, ત્રણ ભારી તો વયું જાય, 6 ભારી વાં વધીએ એવું નાખીએ ને તો રહેવા દે. હું થોડોક હમો કરવો જોઈએ, પણ એ હમો ઓલી કાપી કાપીને કરી નાખશું. ને અટાણે દાસથી બેઠા હોય ને કદાચ આગળ ગાય જોવા આવીએ આપણી. અને આપણે બે મોટી ગાય દઈ દીધી, એક મોટી ગાય દઈ દીધી છે. એટલે આપણે લેવાનું છે પાડી ખડેલું આ તે વરસ દોઢ વરસ અઢી વરસ સુધીના. તો કોઈને પણ દેવાનું હોય તો જરાક મને નીચે કોમેન્ટ કરી દેજો, આપણે લેવાના જ છે.
અને જો હવે આ કારા મોઢાવાળા વધારવાના છે, આપણે એક રાધા રાખવાની છે, બાકી બધા આપણે કાઢી નાખવા હા ધીરે ધીરે. તો ગાયોમાં હે ને પૂગ નથી થતી ને એટલી સેવા આપણે થતી નથી, એટલી ગાયોની ચોખવટ કરી દઈ, કારણ કે કેટલા થઈ ગયા, 4 ને 5 ને <coughs> રઘુવીર હોતા 6, 6 માલની સેવા આપણે સરખી થતી નથી. જો રાહુલ કાકો જાય છે, મારે જરાક મહેમાન આવે, આપણે જવાનું હોય મકાઈ વાટવા અને હાટ બધે હાટું મહેમાન આવે છે. જો મહેમાન આવી જાય ને તો હું પછી જાઉં, નકર પછી વેલેરો જાઉં, કંઈક કરવું જો હે. ગાયું અટાણે આપણી વાસળિયું તો બે બેસી ગયું નીચે ટેસ્ટથી, અને વ્લોગ આજ નાખવાનો હોય એટલે હું અહીંયા થોડોક લંબાવું હોઉં. જો મકાઈ આપણી દેખાડું, કાલ લગભગ પાઈ છે કોઈ કે, મને નથી ખબર, હવે નીકળી છે કંઈ ખારી એવી. અને તલ પાવા પર તલ બધા એમ કે પાઈને તો થોડાક ઉપલા બરી જાય, એટલે જારો હું આપણી પાડીને થઈ ગયો તો બગો હજી સંતા મરાઈ ગયો, હવે રોકાઈ ગયો. અને જો આપણે એક મેનારાણી રાખવાના છે. એક જ મિનિટ, પપ્પાનો કોલ આવી ગયો. તો મિત્રો તમારા ભાઈને બધું ભૂકાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે આવીએ છીએ ભાટકવા. ભાટકવા એટલે મતલબ ભાટકવા નતા આવ્યા, રાહુલ કાકાને આવી હતી ગાડી ડંગરાની ઉતારતા હતા. અને જો તલ આવ્યા છે રાહુલ કાકા, આ બાજુ એક કરિયરના તલ, તો તલ જોવા આવ્યા હે. અને ભૂકાનું બધું કામ થઈ ગયું, હવે આપણે થઈ ગયા આમ નવરીના, એટલે કંઈ કામ છે નહીં. જો કરિયરદા તલ કેમ હે કરિયરદા તલ? તો વાંધો નહીં.
Run.
Sorry, sorry, sorry.